આજે સમગ્ર દેશમાં વિજયાદશમીનો તહેવાર એટલે કે અસત્ય પર સત્યની જીત અને અધર્મ પર ધર્મની વિજયનો ઉત્સવ ઉજવાઈ રહ્યો છે. બનાસકાંઠાના દાંતા ખાતે પણ આ પર્વની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી, જેમાં પરંપરાગત રાવણ દહન કાર્યક્રમનું આયોજન થયું હતું. દાંતાના રાવણ ટેકરી વિસ્તારમાં રાવણ દહનનો મુખ્ય કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમને જોવા માટે મોટી સંખ્યામાં દાંતાના લોકો ઉમટી પડ્યા હતા અને સમગ્ર વિસ્તાર જય શ્રી રામના નાદથી ગુંજી ઉઠ્યો હતો. રાવણ દહન પૂર્વે નગરમાં એક ભવ્ય શોભાયાત્રા કાઢવામાં આવી હતી. આ શોભાયાત્રામાં ભગવાન શ્રી રામ, લક્ષ્મણ અને હનુમાનજીની વેશભૂષામાં સજ્જ કલાકારોએ સુંદર પ્રસ્તુતિ આપી હતી, જે આકર્ષણનું મુખ્ય કેન્દ્ર બની રહી હતી. શોભાયાત્રા જોવા માટે પણ મોટી સંખ્યામાં નગરજનો માર્ગ પર ઉપસ્થિત રહ્યા હતા. શોભાયાત્રા રાવણ ટેકરી વિસ્તારમાં પહોંચ્યા બાદ મુખ્ય કાર્યક્રમનો પ્રારંભ થયો હતો. ધાર્મિક પરંપરા અનુસાર ભગવાન શ્રી રામના પાત્રમાં સજ્જ કલાકારે રાવણના પૂતળા સામે તીર છોડ્યું હતું. તીર લાગતા જ અસત્યના પ્રતીક સમા રાવણનું પૂતળું ધૂંધવાઈને બળી ઉઠ્યું હતું. રાવણ દહન થતાની સાથે જ આકાશમાં ભવ્ય આતશબાજી શરૂ કરવામાં આવી, જેણે સમગ્ર વાતાવરણને રોશનીથી ઝળહળતું કરી દીધું હતું. આ આતશબાજી કાર્યક્રમ પણ લોકોમાં ભારે ઉત્સાહ જગાવનારો રહ્યો હતો. દાંતા ખાતે યોજાયેલા આ કાર્યક્રમ માત્ર ધાર્મિક પર્વ ન રહેતા નગરની સાંસ્કૃતિક એકતા અને પરંપરાનું પ્રતીક બની રહ્યો હતો. મોટી સંખ્યામાં લોકોની ઉપસ્થિતિએ આ વર્ષની વિજયાદશમીની ઉજવણીને યાદગાર બનાવી દીધી હતી.